જુનાગઢ જિલ્લાના કેશોદમાં અંડરબ્રિજ મુદ્દે નગરપાલિકા ખાતે એક મિટિંગ યોજાઈ હતી. કેશોદ અંડરબ્રિજના ઓપનિંગ સમયે સંસદ રમેશભાઈ ધડુક દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને ત્યારથી આજ સુધી અંદાજિત ત્રણેક વર્ષથી કામ ચાલી રહ્યું છે. હાલ પણ કામગીરી પૂર્ણ થઈ નથી અને જેને મુદ્દે આજે લોકોના તમામ પ્રશ્નોના હલ માટે નગરપાલિકા પ્રમુખના ચેમ્બર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કોન્ટ્રાક્ટરને પૂછતા હાલ લેખિત બાંહેધરી આપી છે કે દિન સાહીઠમાં તમામ કામગીરી પૂર્ણ કરી અંડરબ્રિજ ચાલુ કરી આપવામાં આવશે. પરંતુ હાલ જે ભરેલું પાણી છે તેના નિકાલ બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવેલી હતી અને એ મુદ્દે એન્જિનિયરિંગ દ્વારા તમામ કામગીરી દિન સાહીઠમાં પૂર્ણ કરી અને તે બાબતે લેખિત બાંહેધરી આપવામાં આવી હતી. આ મુદ્દે ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ દ્વારા એ પણ કહેવામાં આવ્યું હતું કે સાહીઠ દિવસમાં કામગીરી પૂર્ણ ન થઈ તો આ મુદ્દે નગરપાલિકા પ્રમુખ દ્વારા એ પણ કહેવામાં આવશે કે લેખિત ફરિયાદ કરી મજબૂર બની અને ચોક્કસ નિર્ણય લેવામાં પણ આવશે.
કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે ઓવર અંડરબ્રિજ માટે કામગીરી ચાલુ રહી છે, જેમાં નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે, દસ ટકાની કામગીરી બાકી છે, જે કામગીરી સાઠ દિવસમાં એટલે કે બે માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. નગરપાલિકા, રેલવે, પીએમસી એજન્સી સાથે સંકલન કરી આ તમામ કામગીરી સાઠ દિવસમાં પૂર્ણ કરશું એવી જાહેરાત કરીએ છીએ. વરસાદી પાણી નિકાલ માટેની વ્યવસ્થામાં અમે એક પંપ જ્યાં ડીપીઆરમાં એજન્સી હતી એની જગ્યાએ અમે બે પંપ લગાવેલ છે, જે પાણીની પુષ્કળ માત્રાને પણ બહાર નીકાળી શકશે એવી વ્યવસ્થા કરેલ છે. હા, સિંગલ સિંગલ એ આપણી વ્યવસ્થા છે. બને એટલી અમે ઝડપથી અમે એજન્સી સાથે સંકલન કરી અને આયોજન કરી અને એ કામ પૂર્ણ કરી દઈશું.
કેશોદમાં ઘણા જાજા સમયથી આજે અંડરબ્રિજનું કામ ચાલે છે અને પબ્લિક અને અમે ખુદ પદાધિકારીઓ પણ એ એજન્સીથી ત્રાહિમામ પુકારી ઉપાડી, કોઈ સકારાત્મક જવાબ આપવો નહીં, કામને ગતિ આપવી નહીં, એના માટેની આજે તમામ ધારાસભ્યની હાજરીમાં સંકલન કરી અને કડક શબ્દમાં એને સૂચના આપી છે અને એની પાસેથી લેખિતમાં બાંહેધરી લીધી છે કે ભાઈ આ કામ ક્યારે પૂરું થવાનું છે અને એની સમય મર્યાદા સાઠ દિવસનું કહે છે, એ લેખિતમાં સાઠ દિવસમાં એ કામ પૂરું થાય અને પેલા એક સાઈડનો રસ્તો વહેલો ચાલુ થઈ જાય અને ટુ વ્હીલ માટે નીકળતો થાય એવી ચર્ચા કરી છે અધિકારીએ. જે એજન્સી છે એની હાવ બેદરકારી છે. કોઈ અંડરબ્રિજ એટલે કેવો ગંભીર મુદ્દો છે એ કોઈ એવું ધ્યાનમાં લેતા નથી, કાં એની અણઆવડત હોય કાં અણસમ અણસમજ હોય, એને ખબર જ નથી કે અંડરબ્રિજ એટલે શું છે. એની વાંહે કેશોદની એક લાખ પ્રજા હેરાન થાય છે. હવે આવનારા સમયમાં છેલ્લી સાઠ દિવસની મુદત છે અને જો એમાં કામ નહીં કંઈ થાય તો કાયદાને સાઈડમાં મૂકીને આની હારે હવે લડાઈ કરવાની વાત છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.